દીકરાને વહુ કે આ બરોબર નથી, હા બરોબર, ભલે નથી બરોબર. દીકરાને વહુ કે તમારો ખાટલો છે ને સહેજ આમ છે, એને બદલે હવે આમ કરી નાખીએ, હા ભલે એમ કરી નાખ. હાથ પાડવાની. તમને ના ગમતું હોય ને તો હા પાડજો. હા, હું તમને સોનેરી સલાહ આપું છું. અમે ધારો કે હું વ્યક્તિગત રીતે અમારા સંપ્રદાયના નિયમ પ્રમાણે દર વર્ષે શ્રાવણ મહિનામાં અમે ગ્રહસ્થ હરિભક્તોના ઘરે પધરામણીએ જઈએ, ત્યાં બેસીએ 15-20 મિનિટ, બધી વાતચીત થાય. હું વ્યક્તિગત રીતે છેલ્લા 26 વર્ષથી સંત છું. મેં 25,000થી પણ વધારે ઘરોમાં વ્યક્તિગત ગયો છું. ઘણી બધી આવી પરિસ્થિતિ જોઈ છે અને જાણી છે, એની પરથી તમને વાત કરું છું. આ તમને વાત કરું છું એમનેમ નહીં. I have personally visited more than 25,000 families in more than 20 countries. દુનિયાના 20 દેશોમાં 25,000 ફેમિલીમાં વ્યક્તિગત ગયો છું. બધા કલ્ચર જોયા જાણ્યા છે. એટલે દીકરાની વહુ ખાટલો ફેરવે એટલે ફેરવી નાખવાનો. 4 દિવસ ત્યાં સુયા પછી ઊંઘ ના આવે અને તડકો વધારે આવતો હોય તો જ્યારે તડકો આવતો હોય ને ત્યારે એને બોલાવીને કહું, જો બેટા તે કીધું એમ મેં કર્યું, પણ જો મને આ તકલીફ છે. એ તકલીફની તમને 4 દિવસ પહેલા ખબર હોય ને કે આવું થવાનું છે, તોય ખાટલો ફેરવવો તે વખતે બોલવું નહીં. એકવાર તો એનું મનનું રાખવું જ પડશે, ખાટલો ફેરવવા જ દેવો પડશે. ખ્યાલ આવ્યો હું શું કહું છું? આ બધી પ્રેક્ટિકલ ટિપ્સ છે. 4 દિવસ પછી તડકો આવતો હોય, બેસવા ઉઠવામાં તકલીફ પડતી હોય, ખાટલા પરથી ઉઠી નાખવું આમ ગોળ ફરીને તમારે બાથરૂમનો ડોર આવતો હોય, જે કંઈ તકલીફ પડતી હોય એને પ્રેક્ટિકલ દેખાડી, બેટા તે કહ્યું એમ મેં કર્યું, મને કંઈ વાંધો નતો, પણ આટલી તકલીફ પડે છે. તો કે સારું ચલો પાછો આમ કરી દઉં છું. તો સારું, પછી આમ તે વખતે બોલવાનું નહીં, તો પહેલેથી ખબર પડી જોઈએ. જો એ બોલ્યા તો બીજે દિવસે નાસ્તો 15 મિનિટ મોડો આવશે. આ તો હસતા હસતા આનંદની વાત કરું છું, એવું કંઈ થતું નથી, કોઈના હૃદયમાં એવી ભાવના ન હોય, પણ આ તો હસતા હસતા વાત કરું છું કે સુમેળે રહેતા શીખવું પડે. કારણ કે સ્વીકારી લેવાનું કે હવે આપણે 70, 80, 90 થયા, બાજી કોઈ આપણા હાથમાં નથી. હવે સંજોગો અને પરિસ્થિતિને આપણે અનુકૂળ થવું પડશે. શરીરમાં તાકાત હોય, મનોબળ હોય, ત્યારે સંજોગો અને પરિસ્થિતિ આપણને અનુકૂળ થાય એવી ઈચ્છા પણ હોય અને તાકાતથી લડી પણ શકીએ ને સંજોગો પરિસ્થિતિ સામે. પણ હવે એ નથી તો સંજોગો અને પરિસ્થિતિને આધીન થઈ જવાનું. તમને તમારો દીકરો દીકરાની વહુ કે દાદા અહીં બેસજો, પપ્પા અહીંયા બેસજો, મમ્મી અહીંયા બેસજો, અને સાચવજો, અમે આવીએ છીએ, એટલે હાથ પાડવાની.
એમાં બીજું કોઈ નહીં. એટલે તો સુમેળે સંપ રહેશે, આદર રહેશે. આ પ્રસંગે એટલે આ ઉંમરે આદર અને પ્રેમ આપણા પ્રત્યે રહે એની માટે નમ્રતા, વિવેક અને જતું કરવું એ જ ભાવના રાખવાની. તો તમારા પ્રત્યે નેક્સ્ટ જનરેશનને આદર અને પ્રેમ રહેશે, અને આદર અને પ્રેમ રહેશે તો આ છેલ્લા 10-15 વર્ષ છે એ શાંતિથી જીવી જવાશે. એની માટે નમ્રતા, વિવેક, વ્યવસ્થાને માન આપવાનું, નવી પેઢીને માન આપી દેવાનું, રાજી રહેવાનું, હાથ જોડી જવાના અને શું બોલવાનું? ભલે. એક સરસ શબ્દ શીખવાનો, શું? અને પાછો કેવી રીતે બોલવાનો? હાથ જોડીને અને હસતા મોઢે. ખ્યાલ આવ્યો? પપ્પા આમ ભલે, દીકરાનો કે મમ્મી આમ ભલે, તો શું મંદિરે મૂકવા આવશે સાંજે? જો સવારે કોક વાતમાં ભલે કર્યું હશે ને તો સાંજે મૂકવા આવશે, નહીં તો સાંજે ગાડીમાં ડીઝલ નથી, મારે બીજો પ્રોગ્રામ છે, મારે એક જગ્યાએ જવાનું છે, કારણ તો બધા 25 હોય, પણ સાંજે દીકરો કે દીકરાની વહુ મંદિરે લઈ જાય એવું રાખવું હોય તો સવારે અને બપોરે બે વખત હાથ જોડીને ભલે. આ દુનિયાનો ક્રમ છે, શીખી લેવાનો. તો આવી રીતે એ અમુક સ્પષ્ટ વિચારો, સ્પષ્ટ વર્તનો છે એ જીવનમાં રાખીએ તો આ સિનિયર સિટીઝન્સ આ ઉંમરે આપણે સદા આનંદમાં રહી શકીએ. અને તમારી એક છેલ્લી વાત સાચી, એક સારી વાત એ પણ છે કે તમારી જો કોઈ નાની મોટી હોબી હોય તો એમાં હજી તમે પ્રવૃત્ત રહી શકતા હોય તો રહેજો, જેથી તમારું મન થોડું પ્રવૃત્ત રહે, એંગેજ રહે. બીજી પણ જે મેં વાત કરી કે કોઈ સંસ્થામાં તમે જોડાયેલા હોય અને કંઈક એમાં સેવા મળતી હોય, જે પણ નાની મોટી ટેબલ જોબ તમે કરી શકો તો 2 કલાક ઓનરરી બેસવું, ત્યાં પણ 2-4 લોકોને તમે મળો, કંઈક વાતચીત થાય તો મન પ્રફુલ્લિત રહે. એટલે કંઈક નાની સેવા થઈ શકતી હોય કોઈ સમાજ સેવાની તો એ પણ કરતા રહેજો. તમારી કંઈક નાની મોટી હોબી હોય તેમાં પણ થઈ શકે તો થોડો સમય આપતા રહેજો તો મન પ્રફુલ્લિત રહે. બાકીનો સમય શાંતિથી રહેવું, સદવાંચન કરવું, સદભાવના દરેક પ્રત્યે રાખવી, દરેકનું હિત ચિંતવું, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ રાખવી, નામ સ્મરણ કરવું, નજીકના દેવાલયમાં જઈને થોડો સમય તમારી ઉંમરના હોય એની સાથે બેસીને ગાળવો અને આદર અને પ્રેમ આપણા પ્રત્યે નવી પેઢીને ઓછો ન થાય એવું વર્તન, વાણી અને વિવેક ઘરમાં રાખવા તો સદાય આનંદમાં રહેવા.